તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે અત્યારે કુંભ મેળો જે ભરાઈ રહ્યો છે એની અંદર સાધુઓની પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર આપવાના છીએ. તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલની અંદર અને ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશની અંદર જે pryagraj જે કુંભ મેળો બહુ દિવસો અને બહુ વર્ષો પછી જે ભરાયો છે મિત્રો. અને મિત્રો, તમને ખબર ના હોય તો જણાવી દઈએ કે મિત્રો, અત્યારે ગુજરાતની અંદર અને દેશ વિદેશની અંદર અને આખા વર્લ્ડના જે લોકો છે ત્યાં કુંભ મેળાની અંદર મિત્રો જતા હોય છે. અને મિત્રો, અત્યારે વાત કરીએ તો એ વિશ્વનો સૌથી મોટામાં મોટો કુંભ મેળો કહેવાય છે મિત્રો. અને મિત્રો, વાત કરીએ તો અહીંયા લોકો લાખોની અંદર લોકો, કરોડોની અંદર લોકો ત્યાં આવતા હોય છે ડેલી મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો આ કુંભનો મેળો છે શિવરાત્રિ સુધી ચાલવાનો છે મિત્રો. અને મિત્રો, વાત કરીએ તો આ મેળાની અંદર લોકો, સાધુઓ, સંતો છેક દેશ વિદેશથી મિત્રો અહીંયા આવ્યા છે. અને મિત્રો, ત્યાં વાત કરવામાં આવે તો મિત્રો, હજારોની સંખ્યાની અંદર ત્યાં નાગા સાધુઓ પણ મિત્રો હાજર હોય છે મિત્રો. અને મિત્રો, અત્યારે વાત કરીએ તો ઘણા બધા લોકોને ખબર નથી કે આ શું અસલી નાગા સાધુઓ છે. અત્યારે ઘણા લોકો એવા છે કે જે ફેક નાગા સાધુઓ થઈ અને નાગા સાધુઓનો વેશ ધારણ કરી અને મિત્રો ત્યાંની અંદર મિત્રો લોકોને લૂંટતા હોય છે મિત્રો. અલગ અલગ પ્રકારના મહિલાઓને માળાઓ પહેરાવી અને અલગ અલગ પ્રકારથી એ લોકો નાગા સાધુઓ મહિલાઓને અને લોકોને લૂંટતા હોય છે મિત્રો. અને મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો એ ફેક ખોટા નાગા સાધુઓ બનીને મહિલાઓ જોડેથી પૈસા પણ લૂંટે છે અને મહિલાઓની છેડતી પણ મિત્રો ત્યાં આગળ કરતા હોય છે મિત્રો. તો મિત્રો, ત્યાં આગળ આવું ચાલતું હોય છે.